નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય તેવા વિદ્યાર્થીઓને એડમિશન મેળવવા માટેની છેલ્લામાં છેલ્લી તક જે છે એ જાહેર કરવામાં આવેલી છે. તો એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને કોલેજ એડમિશનની સાથે સાથે તમારી કોલેજની પરીક્ષાઓની અને કોલેજની અંદર મળતી તમને સ્કોલરશીપ વિશેની સૌ જે તમામ માહિતી છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરવાનું લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જો તમારું કોલેજની અંદર એડમિશન થઈ ગયું હોય તો તમે જે છે એ સ્કોલરશીપનું ફોર્મ જરૂરથી ભરી દેજો. તો તમે જોઈ શકો છો, GCAS college admission 2025, ઓછા ટકાવાળા હજારો વિદ્યાર્થીઓ જે છે એ હજુ પણ એડમિશનથી વંચિત છે. તો એના કારણે ધોરણ 12 પછી કોલેજમાં એડમિશન મેળવવા માટેની જે છે એ છેલ્લીમાં છેલ્લી તક છે એ જાહેર કરવામાં આવેલી છે. આ એડમિશન મેળવવા માટેની છેલ્લી તક છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલું છે એ પ્રમાણે આ વખતે ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવનાર નથી. તો એના માટે તમે સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ લો, એના પછી જે નવું શેડ્યુલ છે એ આપણે જોઈશું. GCAS રાઉન્ડ પર રાઉન્ડ પછી પણ યુજીમાં ઓછા મેરિટવાળા જે છે એ વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત. જે કોલેજ ઓછી ટકાવારીએ પ્રવેશ આપતી હતી તેમાં 65%એ જે છે એ મેરિટ અટક્યું છે. મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓ કે જેને 40થી 60% જે છે એ ધોરણ 12ની અંદર આવેલા હોય એવા વિદ્યાર્થીઓને જે છે એ એડમિશન મેળવવાની અંદર ખૂબ જ તકલીફ પડી રહી છે. એમણે ઘણી બધી કોલેજો સિલેક્ટ કરેલી છે, પરંતુ કોલેજો દ્વારા તેમને જે છે એ ઓફર જ આપવામાં આવતી નથી. તો આ વિદ્યાર્થીઓ માટે જે છે એ એડમિશનની છેલ્લામાં છેલ્લી તક જે છે એ જાહેર કરવામાં આવેલી છે. અહીંયા GCASના જે છે એ આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ સહિતની કોલેજની અંદર પ્રવેશ માટે GCASના 25 કરતાં પણ જે છે એ વધારે રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવેલા હતા, જેની અંદર જે કોલેજો 35થી 45% ધરાવતા વિદ્યાર્થીઓને એડમિશન આપતી હતી એમનું કટ ઓફ જે છે એ 65થી 70-70% જેટલું ઊંચું રહે છે, જેના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ એડમિશનથી વંચિત રહી ગયા છે. એટલે આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન નથી આપવામાં આવનાર. જો વિદ્યાર્થીઓ એડમિશનથી બાકી રહી જશે તો કોલેજની અંદર પણ બેઠકો ખાલી પડી રહેશે અને આ વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત ના રહી જાય એના માટે જે છે એ એમણે સરકારને એવી ચીમકી આપી છે કે જો ઓફલાઈન એડમિશન શરૂ કરવામાં નહીં આવે તો મોટું આંદોલન જે છે એ કરવામાં આવશે. ઇન શોર્ટ, એડમિશન માટે જે છે એ આ છેલ્લામાં છેલ્લી તક આપેલી છે. એના પછી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેણે 40થી 60%ની વચ્ચે આવેલા છે, એમને જે છે એ એડમિશન મળતા નથી. મોસ્ટ ઓફ જે વિદ્યાર્થીઓને સારા એવા ટકા 60+ આવેલા છે એમને તો મોસ્ટ ઓફ એડમિશન મળી ગયું છે. અમુક અમુક વિદ્યાર્થીઓના એવા પણ કિસ્સા છે કે જેમને 80, 90 90% આવેલા છે તો પણ એમને જે છે એ ઘણી બધી કોલેજો દ્વારા ઓફર આપવામાં આવેલી નથી. તો આવા તમામ વિદ્યાર્થીઓ માટે એડમિશનની છેલ્લી તક જે છે એ જાહેર કરવામાં આવેલી છે. એ પ્રમાણે તમે જોઈ શકો છો, Gujarat Common Admission Services GCAS, GCAS UG પ્રવેશ વંચિત વિદ્યાર્થીઓ માટે અંતિમ તક, એટલે કે અંડર ગ્રેજ્યુએશન કક્ષાએ એડમિશન મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે એડમિશનની જે છે એ આ છેલ્લામાં છેલ્લી તક જે છે એ જાહેર કરવામાં આવેલી છે. સરકારશ્રી દ્વારા GCAS પોર્ટલ પર અરજી કરેલ અને એક પણ વખત તમારી પસંદગીની કોલેજમાંથી મેરિટ કટ ઓફ કે પ્રવેશની લાયકાત નિયમ અનુસાર પ્રવેશની ઓફર ન મળેલ હોય તેવા વિદ્યાર્થીઓ માટે તમારા હિતમાં તમારી પસંદગીની કોલેજ બદલવાની અંતિમ તક. આ તકનો લાભ લેવા માટે નીચે મુજબની કાર્યવાહી કરો. તો જે પણ વિદ્યાર્થીઓને ઓલરેડી ફોર્મ ભરી દીધેલું હોય એમને જે છે એ આ તક આપવામાં આવેલી છે. એટલે કે તમે ઓલરેડી પહેલાંથી ફોર્મ ભરીને બેઠા હોય પરંતુ હજુ સુધી તમને એક પણ કોલેજ દ્વારા ઓફર ના આપવામાં આવેલી હોય તો તમારે જે છે એ આ પ્રોસેસ કરવાની રહેશે. 25થી 27 ઓગસ્ટ 2025 3 દિવસ દરમિયાન GCAS પોર્ટલ પર લોગિન કરો. ડેશબોર્ડ પર પોપઅપ બોક્સમાં તમારા મેરિટ મુજબ મળવાપાત્ર કોલેજની સંભવિત યાદી તમને જોવા મળશે. તેમાંથી તમને પસંદ હોય તેવી કોલેજો સિલેક્ટ કરો. એટલે હવે તમારા ટકાના આધારે કેટલી કોલેજોમાંથી તમને એડમિશન મળવાપાત્ર છે એ તમને ત્યાં જ દેખાડી દેશે. તો હવે એડમિશન મળી જવાય તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. તો તમારે સિમ્પલી શું કરવાનું છે? 25 તારીખથી 27 તારીખ વચ્ચે આ 3 દિવસ દરમિયાન, તો ઓલરેડી 25 જતી રહી, 26 જતી રહી, આજે 27 છે, તો આજે તમારા જોડે છેલ્લો દિવસ છે. જેવું તમે ત્યાં લોગિન કરશો તમારા સામે જે છે એક વિન્ડો ખુલી જશે અને એમાં તમને તમારા મેરિટ પ્રમાણે તમને કઈ કઈ કોલેજો, તમે જે કોર્સ સિલેક્ટ કર્યો છે એના માટે કઈ કઈ કોલેજો જે છે એ મળવાપાત્ર છે એ દેખાડી દેશે. હવે તમારા લોગિનમાં ચોઈસ ટેબ પર જઈ તમારી પસંદગીની કોલેજો ઉમેરો. ફોર એક્ઝામ્પલ તમારે જે છે એ 55% ધોરણ 12ની અંદર આવેલા છે અને તમારા સામે જે છે એ 10 કોલેજો જે છે બતાવે છે કે આ 10 કોલેજોની અંદર તમારું એડમિશન જે છે એ થઈ શકે એમ છે. તો તમારે જે છે એ પછી ચોઈસમાં જઈ અને એ દસે દસ કોલેજો જે છે એ સિલેક્ટ કરી લેવાની છે, જેથી તમારું એડમિશન જે છે એ થઈ જાય. 29/8/2025થી 1/9/2025 દરમિયાન તમને મળેલ ઓફર્સમાંથી તમારો પ્રવેશ ઓટીપી દ્વારા કન્ફર્મ કરાવો અને યુનિવર્સિટી કોલેજ પર હાજર રહી જરૂરી ફી ભરી જે છે એ એડમિશન કન્ફર્મ કરાવી લો. તો જે પણ વિદ્યાર્થીઓને એડમિશન મેળવવાનું એમને આજે મોડામાં મોડું રાતે 12 વાગ્યા સુધી જે છે એ GCAS પોર્ટલ પર લોગિન કરી અને એમની પસંદગીની કોલેજો જે એમને ત્યાં દેખાડે એમાંથી જે છે એ સિલેક્ટ કરી લેવાની છે. એના પછી 29/8/2025થી 1/9/2025 આ 3 દિવસો દરમિયાન તમારે કોલેજમાં જઈ ઓટીપી આપી અને તમારું જરૂરી ડોક્યુમેન્ટ અને ફી જમા કરાવી અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું જ બાકી રહી ગયું હોય એમના માટે જે છે એ અત્યારે તક નથી આપવામાં આવેલી, પરંતુ જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરેલું છે અને હજુ સુધી એક પણ વાર ઓફર નથી આવી અથવા તો કોઈ પણ કારણોસર એડમિશન નથી મળ્યું તેવા વિદ્યાર્થીઓને કોલેજ ચોઈસ બદલી અને એડમિશન મેળવવા માટેની આ છેલ્લામાં છેલ્લી તક જે છે એ જાહેર કરવામાં આવેલી છે. મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. એડમિશન મેળવવા બાબતે તમારા બીજા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે નીચે કોમેન્ટની અંદર જણાવી શકો છો. Thank you so much for watching.